તો Vadodara માં ભાજપના કોર્પોરેટરનો વિરોધ થયો છે. વોર્ડ નંબર 7ના ભાજપના કોર્પોરેટર બંદીશ શાહનો વિરોધ થયો છે. સલાટવાડા તુલસીબાઈની ચાલની મુલાકાતે ગયા હતા બંદીશ શાહ, તો કોર્પોરેટરનો ઘેરાવ કરી સ્થાનિકોએ આકરા સવાલો કર્યા હતા. બે દિવસ ભૂખ્યા તરસ્યા હતા ત્યારે કોઈ ખબર પૂછવા નહોતું આવ્યું તેવો આરોપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો હતો, તેવો રોષ ઠાલવવામાં આવ્યો હતો. પૂરગ્રસ્ત વિસ્તારમાં પાણી ઓસર્યા બાદ મુલાકાતે ગયા હતા કોર્પોરેટર, તો લોકોનો રોષ પારખીને બંદીશ શાહ સ્થળ પરથી રવાના થયા હતા.
ગમે ત્યારે મને કહેજે ને પહેલા, ગમે ત્યારે તું મને કહેજે, હું આઈને ઉભો રહીશ. અત્યારે પહેલા જો અમે ત્રણ વસ્તુ નક્કી કરી, સફાઈ ત્યાં.